ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આપણે ચાલુ કરી દીધી છે સાફ સફાઈ ઘરની, કેમ કે આપણે આજ છે રવિવાર. અને જો અહીંયા ઓછાળ બોછાળ બધું કાઢીને અને ધોવા ક્લીન કરવા નાખી દીધું છે. જો બધા ઓછાળે ઓછાળા કાઢીને ધોવા નાખી દીધા છે કપડાં અને હજી હવાનું કામ ચાલુ કરી દીધું છે, કેમ કે આપણે સાફ રવિવાર હોય ને એટલે આપણે સાફ સફાઈ કરવાની જ હોય, કેમ કે થોડું ઘણું જેવું તેવું કરીને જતા હોય, કેમ કે નોકરી રહી એટલે નોકરી જેવું તેવું કરીને જતા હોય. એટલે રવિવાર હોય ને ત્યાં જ આપણે સાફ સફાઈ કરવાની હોય. અને જો હજી તો વાસણ પડ્યા છે, જો સામે વાસણ કાઢીને રાખ્યા છે. સવારનું કામ જુઓ બધું ચારેકોર કામ પડ્યું છે, પણ પહેલાં આપણે કપડાં નાખી દીધા છે, કીધું વાસણને એવું બધું કરીએ ને તો કપડાને બધું ધોવાઈ જાય. હવે બધી સાફ સફાઈ કરવાની છે. તો ચાલો કપડાને એવું બધું વોશિંગ મશીનમાં નાખી દીધું છે ને હવે આપણે ધોવાના છે વાસણ. તો ચાલો વાસણને એવું બધું ધોઈ તો કપડાં ધોવાઈ જાય.
વિડીયો ઉતારવાનો ટાઈમ નથી મળ્યો ને આજે આ બધું શું છે એલી?
કાંઈ નહીં, જો આ સવારે કાઢ્યા હતા બધે ધોવા અને અત્યારે પાછા જો ચડાવી છે.
હા
હવે આપણે ઈ જ કરવાનું.
હા
રવિવાર હોય એટલે આપણે ક્યાંય નવરાઈ હોય નહીં.
હા, આ બધું ઓસાડ ને બધું ધોયું.
હમ બધું તું કચરા તો આપણે હમીચાર કહેવાય, હમીચાર કાઢવી પડે ને, તો અત્યારે આ ધોયું વીસું બહુ તો કાંઈ જાજુ નથી કર્યું, કચરા પોતા ને બધા ઓછાડીને બધું ધોઈ નાખ્યું. અને અમારે ત્યાં આજે રવિવાર છે તો કીધું ધોઈ નાખીએ.
કાંઈક મહેમાન આવ્યા તેવા સમાચાર મત મળ્યા.
મહેમાન આવ્યા હતા એટલે જો બ્લોગ ન બનાવવાનો, અને મહેમાન આવ્યા તો ઉતાવળમાં જલ્દી જલ્દી રાંધ્યું, રસોઈ બનાવી અને મહેમાન ગયા પછી પાછા જો આ લીધા સાથમાં.
કોણ આવ્યું તું?
કોણ હોય?
એટલે
મમ્મી, મારા મમ્મી પપ્પા, બીજું કોણ આવે?
એમ કહેવાય આપણા બાન બાપુ આવ્યા તેમ કહેવાય, આપણા એમ કહેવાય. શું કહેવાય? શું કહેવાય?
નથી કેવું, જાવ.
તો લે કઈ તારા એકના થોડા કહેવાય, અમે અહીંયા આવી તેમ નથી કહેતા બાન બાપુ તો પછી એમ.
હા તો બાન બાપુ આવ્યા હતા એમ.
હા, એમ કહેવાય, આપણા બાન બાપુ આવ્યા તેમ કહેવાય.
હા, બાન બાપુ આવ્યા.
ઓલા અહીંયા મારા બાન બાપુ હોય તો શું કે તું બાન બાપુ આપણા એમ કે ને, અહીંયા હોય એ આપણા બા બાપુ જ કહેવાય.
હા તો એ બાન બાપુ આવ્યા હતા એટલે પછી જો રસોઈ ને એવું બધું બનાવ્યું અને આ બધું હવે જો સવારે કાઢ્યા હતા, તમને દેખાડ્યું હતું બ્લોગમાં, અને અત્યારે ચડાવી એ જો બ્લોગમાં બતાવીશ.
હા. હમ.
આ ચડાવી દીધા છે ને હજી જો આ ઓછાડિયાની બાકી છે, તો હવે ઓછાને બધું પાથરશું અને ઘરનું કામકાજ કરશું.
હમ.
ચાલો જો હવે ઘરનું કામ તમે ફોન હવે લઈ લ્યો તમારો ફોન હાથમાં અને તમે મંડો એડિટિંગ કરવા.
હા, આપણે આજ કરવાનું છે.
હા, તમે એડિટિંગ કર્યા રાખો. મહેમાન હતા એટલે એડિટિંગ કાંઈ થયું નથી કા, એટલે મહેમાન ભેગા બેઠા હતા કાંઈ એડિટિંગ થયું નથી.
હમ.
અને જો હવે એડિટિંગ કરવા બેઠા ને આપણે જો આ ઓછાને બધું સવારે ધોયું હતું અને અત્યારે જો હવે ચડાવી છી, કેમ કે મહેમાન હતા એટલે કાંઈ ચડાવ્યું નહોતું ને બધું કામ કર્યું ઠામ હંજવારીને પોતાને એવામાં ટાઈમ વયો ગયો.
આપણે છે ને હે ને મેં એક વિચાર કર્યો, આપણે છે ને બે છોકરાઓને ભાગ પાડી દેવો છે.
શું? હમ શું?
એ આપણે ઇન્સ્ટાગ્રામ રહીએ ને એ નાનકડા છોકરાને આપી દેવા છે અને યુટ્યુબ છે ને મોટા છોકરાને આપી દેવા છે.
હા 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 તો આપણે શું રાખશું?
આપણે વોટ્સઅપ રાખશું ને પછી કાંઈક તો આપણી પાસે રાખવું છે ને, નકર આ આ વોટ્સઅપ આપણે રાખશું એટલે કાંઈક આપણી પાસે હોય તો આપણે ખાધા ખોરાકી હાલે રાખે ને એમ.
એટલે વોટ્સઅપ આપણે રાખવાનું. હા, <laughs> માણસ પૈસા આપે ને તમે ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક.
નાનકડા ઇન્સ્ટાગ્રામ આપી દઈ ભાગમાં, આપણી પાસે તો હોય એ આપી, આપણી પાસે હોય સંપત્તિ હોય એ આપી. જો નાનકડા છોકરાને ઇન્સ્ટાગ્રામ આપી દઈ અને મોટા છોકરાને યુટ્યુબ આપી દઈ અને આપણે વોટ્સઅપ રાખશું. એટલે હું
જો એની વાતો, જો ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ને એવી વાતો કરીએ કા માણસ સંપત્તિ આપે ને અમે જો શું આપીએ ઇન્સ્ટાગ્રામ ને.
હા
કાંઈ વાંધો નહીં. હાલો હવે જો આ કામકાજ બાકી છે, કામકાજ ચડાવી દે ને. તરબૂચ પડ્યા હોય તો તરબૂચ ખાવું કે
શીરો બનાવો થાય તો.
શીરો ખાવો હે?
હા,
આમ જો એને શીરો ખા, હવે આને શીરો ખાવો પણ હમણાં હવારે બપોરે તો
પણ બાન બાપુ આવ્યા હતા, તમને તરબૂચ ખાધા ને આપણે તે તે નો ખાધું એટલે તું બે ત્રણ બટકા કોને ખાધા?
હા તરબૂચ તો ખાઈ લીધા પણ મેં નથી ખાધું. હવે એક લાખમાં શું થાય?
ભલે ને ખાધું તરબૂચ તો એક બટકામાં તરબૂચ કહેવાય ને, આવડું બધું ખાય છે તરબૂચ જ કહેવાય ને.
આપણે તો બે ત્રણ જ બટકા ખાધા, આપણે જાજુ નથી ખાધું. એને તો ખાધું હતું મહેમાન ભેગું, અને આપણે તો પછી થોડું કામકાજ હતું ને તો કામકાજમાં રહ્યા ને પછી થોડુંક ખાધું, કીધું પછી ખાઈશું. હાલો હાલો તો હવે આ બધું કામકાજ કરી લઈ. ચાલો બ્લોગમાં બન્યા રહીજો. થોડું ઘણું કામકાજ છે એ કરી નાખીએ. તો જો સાડા ચાર તો થઈ ગયા સામનર. અહીં જો પ્રકાશ આવે ને એટલે જો સામે ઘડિયાળ દેખાતી નથી, બાયનો પ્રકાશ સીધો જ ત્યાં આવે. કાંઈ વાંધો નહીં. હાલો આ ઓછાડાને બધું ચડાવી દઈ. ચાલો જુઓ પોણા સાત થવા આવ્યા છે અને આપણે કામકાજ કરીને હજી ફ્રી થોડા ઘણા થયા છે. જો મોલ્લો બોલવા માંડ્યો છે. તમારે કેટલા ને મંદિર ઉપર ને મઢ પર મોરલા બોલે ને કે અમારે તો જો જેટલા મઢ છે ને મંદિર છે ને બધે મઢ અને મંદિરે મોરલા બોલે. છ વાગે ને કોઈ સાડા છ એવી રીતે. બધા જો એક સાડા છ વાગે, એક છ વાગે બોલે, એક સાડા છ એ બોલે, સવારમાં બોલે, બપોરે બોલે. અમારે બધે મોરલા નાખી દીધા છે. ચાલો હવે રસોઈની તૈયારી કરશું. રસોઈમાં તો હવે એવું છે ને કે ગાંઠિયાનું શાકનો વિચાર છે, કેમ કે તબિયત આજ માથું ને એવું બધું દુખે છે, કામ કરી કરીને થાક્યા છે. કીધું ગાંઠિયાનું શાકને ભાખરી કરી નાખીએ. એના પપ્પાને બહુ કાંઈ જમવાની ઈચ્છા છે નહીં, તો એ કે ગાંઠિયાનું શાકને સાદું ભોજન બનાવી નાખીએ. તો ચાલો ગાંઠિયાનું શાકને ભાખરી બનાવશું આપણે. અને હજી જો આપણે રસોડામાં તમને લઈ જાઓ, રસોડામાં હજી કામ પડ્યું છે. ચાલો વાસણને એવું બધું ગોઠવવાનું છે. ચાલો આપણે આવી ગયા છીએ કિચનમાં. જો વાસણ ને બધું ગોઠવવાનું છે ને, જો વાસણ બધું આમને પડ્યું છે. કીધું વાસણ ને એવું બધું ગોઠવી નાખીએ, પછી કંઈક રસોઈનું વિચારી. કેમ કે આપણે થોડુંક કામકાજ હતું, બીજું કામ કરતા હતા, આ કામ પડ્યું રહ્યું. ચાલો વાસણ ને એવું બધું ગોઠવી નાખીએ. ચાલો વાસણ ને એવું ગોઠવીને અને કામકાજ આપણે રસોઈનું ચાલુ કરશું. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલના એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.